નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જુદા જુદા પાકોની અને જુદી જુદી પાકોની પરિસ્થિતિની વાતો કરતા હોઈએ છીએ. તમને ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ એક એવું ખેતી માટે બનાવીએ કે જેમાંથી માહિતી લઈ અને ખેતીને આપણે સમૃદ્ધ કરીએ. ઘરે બેઠા આપણી વાડીએ કે જ્યાં હોય ત્યાં જ સીધી આપણને માહિતી મળી જાય અને એ માહિતી વૈજ્ઞાનિક અભિગમવાળી હોય અને એ માહિતીનો ઉપયોગ કરીને ઉત્પાદન વધારીએ, ગુણવત્તા સુધારીએ અને માર્કેટ સુધી આપણે બીજથી લઈને બજાર સુધી, એટલે વાવેતરથી લઈને લણી સુધીની દરેક માહિતીઓ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે એક એવી સમસ્યા વિશે વાત કરવી છે. અત્યારે હાલ આપે જે મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું છે અને ઘઉં ખેતરની અંદર ઊભા છે, મોટા ભાગના વિસ્તારોની અંદર ઘઉં કાં તો નીંગલ પડી ગયો, કાં તો એની અંદર ગાભે પોટે અવસ્થા છે, અથવા તો dundi નીકળી ગઈ છે. મોટા ભાગના ઘઉંની અંદર dundi બહાર નીકળી ગઈ છે અને આ ની અંદર dundi સુકાવાની સમસ્યા. હા મિત્રો, મને ઘણા બધા અઢળક છેલ્લા 4-5 દિવસમાં ફોન આવ્યા, ફોટો આવ્યા, ખેડૂત મિત્રોની આજે પ્રશ્નો છે, એટલે મને એવું થયું કે આના ઉપર વાત કરવી જોઈએ અને તમને એની માહિતી આપવી જોઈએ. ઘણી વખત માર્કેટની અંદર ભ્રામક પ્રચારો પણ થતા હોય અને ઘણી વખત કામની કે ન કામની દવાઓ, ખાતરો, બિયારણો આવું બધું આપણને મળતું હોય અને અત્યારે ખાસ કરીને એના ઉપર ફૂગનાશકો, જંતુનાશકો અને વિવિધ પ્રકારના ખાતરોના આપણે સ્પ્રે પણ કરતા હોય. પણ આ સમસ્યા છે, વૈજ્ઞાનિક રીતે આ સમસ્યાને સમજવાની કોશિશ મિત્રો કરવી છે. તો આજના વિડીયોની અંદર આ વાત કરવી છે કે ઘઉંની અંદર આ dundi સુકાવાની સમસ્યા હકીકતમાં શું છે, કેમ થાય અને એના નિરાકરણના પગલાં ક્યાં ક્યાં હોઈ શકે. તો એના માટે આ વીડિયો તમારે અંત સુધી મિત્રો જોવાનો છે. મિત્રો, આ વાત શરૂ કરીએ પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ વિનંતી છે કે હજી સુધી આપ આ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે તમને જે ઘંટડીનું બટન દબાવી અને એના ઉપર જ્યારે ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે. તમામ પ્રકારના વીડિયો જ્યાંથી આ ચેનલ દ્વારા અપલોડ થતા હોય તમને એનું નોટિફિકેશન મળી જશે. તો મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. ત્યારબાદ વીડિયો હંમેશા પૂરો જોવાનો છે. પૂરો જોઈ અને તમને જો ગમે તો એના અંગૂઠાના નિશાન ઉપર લાઇક આપવાનું છે. એટલે એનો અર્થ એવો થશે કે તમે વીડિયો પૂરો જોયો છે, તમને આ વીડિયો ગમ્યો છે, તો મને આવતા દિવસોની અંદર કઈ દિશામાં કામ કરવું, કયા પ્રકારની માહિતી તમને આપવી એને ખ્યાલ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ત્યારબાદ આપણી સૌની ફરજ છે કે મને મળેલી માહિતી તમામને મળે, મારી પાસે રહેલા જ્ઞાનનો ઉપયોગ બીજા પણ કરી શકે, એના માટે આ વિડીયોને જેટલા પણ ગ્રુપો તમારી પાસે મિત્રો એને શેર કરી દેજો, કારણ કે અત્યારની આ ગંભીર સમસ્યા છે, સળગતો પ્રશ્ન છે. તો ઘઉંની અંદર આ સમસ્યાની મિત્રો વાત કરીએ. મિત્રો, આ dundi સુકાવાની સમસ્યા ખૂબ મોટી સમસ્યા છે અને ઘણા બધા વિસ્તારોની અંદર જોવા મળે છે. છેલ્લા 2 વર્ષથી આ સમસ્યા આપણા રાજ્યની અંદર ખાસ કરીને જોવા મળે છે. હવે આને આમ તો વૈજ્ઞાનિક ભાષાની અંદર wheat બ્લાસ્ટ તરીકે ઓળખીએ. wheat એટલે ઘઉં થાય અંગ્રેજીમાં અને બ્લાસ્ટ એટલે એક પ્રકારનો જેમ બ્લાસ્ટ જો હોય એમ dundi ઉપરથી સુકાતી જતી હોય અને કાળી કાળી પડી જાય, એટલે ફૂગજન્ય રોગને લીધે આ થવાનું કારણ હોય. આ પ્રાથમિક મેં તમને તારણ કીધું. મિત્રો, ખાસ કરીને ઘઉં વાવતા જે મિત્રો છે એને છેલ્લા 2 વર્ષથી આ અનુભવ થઈ રહ્યો છે અને ઘણા બધા વિસ્તારોની અંદર, ઘણા બધા ગામડામાં, ઘણા પોકેટની અંદર ખાસ આ સમસ્યા જોવા મળે છે. મિત્રો, પહેલાં મારી આ વાત હું શરૂ કરું છું એ તમે પૂરેપૂરી સાંભળજો. તમારે પોતાના ખેતરમાં અવલોકન કરવાનું છે, કઈ પ્રકારની સમસ્યા છે, તમને જે લાગુ પડે એ જ નિરાકરણનું પગલું ભરવાનું છે. આંખો બંધ કરી ફૂગનાશક દવાનો ડોઝ નથી મારવાનો, ખાતરોનો ડોઝ નથી મારવાનો. કે અમુક જાતોની અંદર પહેલું એનું કારણ તમને કહું કે અમુક જે વેરાયટીઓ છે ખૂબ જૂની જાતો છે. GW 173 વર્ષોથી વવાતી આ જાત છે, એની અંદર સૌથી વધારે ગંભીર સમસ્યારૂપ આ પ્રશ્ન આવતો હોય, એટલે કારણ કે બહુ જૂની 30-40 વર્ષ જૂની જાત થઈ ગઈ હોય તો એ આ રોગગ્રાહ્ય બની ગયો, એટલે એની અંદર રોગ આવવાની શક્યતા વધારે હોય. એના પછીની 273 હોય, 496 હોય, આ પ્રકારની જાતોમાં સવિશેષ પ્રમાણમાં જોવા મળે છે. હવે કઈ જે અમુક નવી જાતો છે, GW 513 છે, GW 499 છે, કે જે પછી સુધારેલી જાતો છે, એની અંદર આ પ્રમાણ ક્યાંક જે શરૂઆતની જૂની વેરાયટીઓ કીધી એના કરતાં ઓછા પ્રમાણમાં અથવા તો નહિવત પ્રમાણમાં જોવા મળે. એટલે પહેલું તો વેરાયટીનું કારણ. બીજું છે બિયારણ. સતત સતત એનું બિયારણ ગયા વર્ષે જે રોગગ્રસ્ત બિયારણ હતું એ જ આપણે ઘરનું રાખીને જ્યારે વાવીએ ત્યારે મિત્રો આ ગંભીર સમસ્યા વધે. તો આવતા વર્ષો માટે જ્યારે બિયારણ રાખવાનું થાય તો એ પણ એક ખ્યાલ રાખજો. ત્રીજું, તાપમાનના ફેરફાર. જ્યારે શિયાળાનો આ પાક છે, ઠંડીનો પાક છે, ઠંડીના બદલે એકાએક ગરમી પડે, temperature 27થી લઈને 30-31 ડિગ્રી temperature થઈ જાય, હ્યુમિડિટી 93% થઈ જાય, તો આ જે ફેરફારો થાય ત્યારે આ ડુંડીની અંદર સમસ્યા મિત્રો જોવા મળે. એટલે એ વાતાવરણનું કારણ છે, કોઈ એને રોગ નથી, કોઈ જીવાત નથી, કાંઈ કરવાની જરૂર નથી. આ હું કારણો કહું છું ગંભીરતાથી સમજી વિચારવાના છે. એટલે તાપમાનના જે મોટા ફેરફારો છે, એકાએક તાપમાન વધી જાય છે અને એ તાપમાન વધવાને લીધે dundi ઉપરથી સફેદ થતી જાય અને સુકાતી હોય એવો અનુભવ થતો હોય તો મિત્રો એ તાપમાનનું કારણ. એનાથી આગળ સવિશેષ સૌથી મોટું કારણ આપણા વિસ્તાર માટે એ છે કે ઇમ્બેલેન્સ ફર્ટિલાઇઝર, જે ખાતરોનો ઉપયોગ કરીએ છીએ એ બેલેન્સમાં જે થવું જોઈએ, બધા જ પ્રકારના તત્વો ન્યુટ્રિયન્ટ જવા જોઈએ, જાતા નથી. મોટા ભાગે ઘઉંની અંદર ડીએપીનું આપણે હોય અથવા તો યુરિયા આપી, એટલે નાઇટ્રોજન અને ફોસ્ફરસ પુષ્કળ પ્રમાણમાં આપી, ન તો પોટાશ હોય કે એના સિવાયના સૂક્ષ્મ તત્વોના જે ખાતરો છે, માઇક્રોન્યુટ્રિયન્ટ જેને કહેવાય છે, એ ક્યાંય ખાતરો આ મોટા ભાગે આપણે અપાતા નથી. એમાં ઝીંક હોય, બોરોન હોય, સલ્ફર હોય, કેલ્શિયમ હોય, આ પ્રકારના ખાતરો નથી. એટલે ઇમ્બેલેન્સ ફર્ટિલાઇઝર જે છે પૂરતા પ્રમાણમાં તમામ તત્વો જે છોડને મળવા જોઈએ નથી મળતા, એટલે પણ આ સમસ્યા ગંભીર ઊભી થાય છે. ઘણી વખત પિયત આપી અને નીંગલા પછી ઉપરથી યુરિયા ઘણા ઘણા ખેડૂત મિત્રો ઉડાડતા હોય છે અને એ યુરિયાના દાણા જે dundi ઉપર પડે છે અને એ દાજ લાગવાને કારણે પણ આ સમસ્યા થાય છે. તો મિત્રો સમસ્યાના ઘણા બધા કારણો મેં તમને કીધા. નીચેથી આખો ઘઉંનો છોડ સુકાતો હોય તો ઘણી વખત જમીનમાં નેમેટોડ એટલે કે કૃમિ અથવા તો ઉધઈના પ્રશ્નો હોય ત્યારે પણ આખે આખો છોડ ઉપરથી નીચેથી ઉપર સુકાતો હોય. પણ અત્યારે જે સમસ્યા આપણને ઉપરથી dundi ધીમે ધીમે સુકાતી હોય, એટલે અડધી dundi સુકાય ક્યાં તો પોણા ભાગની અથવા તો આખી. હું તમને ફોટોગ્રાફની અંદર સ્પષ્ટ જે બતાવું છું અને એની અંદર કાળા કાળા ફૂગના જીવાણુ જોવા મળે તો સમજવાનું કે આ wheat બ્લાસ્ટ છે, એટલે ઘઉંની અંદર આવતો એ ગંભીર રોગ છે ને એના નિરાકરણના તો આપણે મિત્રો પગલાં ખાસ કરીને એના માટે ભરવાના છે.
પ્રાથમિક તબક્કાની અંદર મેં કીધું એમ કે આ wheat બ્લાસ્ટ જો જોવા મળે તો ખાસ કરીને આપણે કયા કયા પગલાઓ ભરવા જોઈએ અને થવાનું કારણ એક પ્રકારની ફૂગ છે. અને ખાસ કરીને આ જે ફૂગ છે એ આપણા દેશમાં તો પહેલાં પછી આવી, પણ બીજા વિદેશોની અંદર અને ખાસ કરીને દક્ષિણ અમેરિકાની અંદર જ્યાં ઘઉંનું વિશેષ પ્રમાણ વાવેતર થાય ત્યાં wheat બ્લાસ્ટ નામનો રોગ સવિશેષ પ્રમાણમાં જોવા મળે. અને ખાસ કરીને એ ફૂગનું જે નામ છે, અંગ્રેજી નામ પાયરિક્લુરિયા ગ્રેસિયા નામની જે ફૂગ છે એના લીધે આ ફેલાવો ખાસ કરીને ઘઉંની અંદર થતો હોય. પરંતુ મિત્રો ઉપરથી dundi સુકાતી હોય, અડધી સુકાય, પોણી સુકાય તો સમજવાનું કે આ રોગના જીવાણુ છે ને એની અંદર કાળા કાળા કલરનું ફૂગના બીજાણુ હોય એટલે તો આપણે આ પ્રકારની ટ્રીટમેન્ટ આગળ કરવાની છે. અને ખાસ કરીને આ 2 વર્ષથી જે રોગ ધીમે ધીમે વધતો જાય છે તો એના માટે ટ્રીટમેન્ટ કરવી ખૂબ જરૂરી બની જતી હોય. અને ડુંડીની અંદર ખાસ કરીને ઉપરથી સુકાવાની જે સમસ્યા છે એના નિરાકરણ માટે અહીંથી આપણે હું તમને જો આ સમસ્યા તમારે હોય તો જ ફૂગનાશક દવાનો ખર્ચો મિત્રો કરજો. તો એના માટે ફૂગનાશક દવાની અંદર એઝોસ્ટ્રોબિન 18.2% અને સાથે ડાયફેનાકોનાઝોલ 11.4%ના કોમ્બિનેશનવાળી એસસી ફોર્મમાં આવતી આ દવા એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનાકોનાઝોલના ગ્રુપની આ જે દવા છે એક પંપની અંદર 20થી 25 ml નાખી અને ઘાટો છંટકાવ કરવાનો છે. પણ છંટકાવ કરીએ ત્યારે ચોક્કસથી સારી ગુણવત્તાનું સ્ટીકર ભેગું નાખીએ અને તો જ એના પરિણામો છે ખૂબ ઝડપથી આપણને મિત્રો મળતા હોય છે. હવે આ દવાનો ઉપયોગ ન કરવો હોય તો એનાથી પણ એક સારી લેટેસ્ટ દવા અને ખૂબ સારા પરિણામો ઝડપથી મળે એવી દવા છે ટેબ્યુકોનાઝોલ 50% પ્લસ ટાઇફ્લોક્લોસ્ટ્રોબિન જે 25% WG ફોર્મમાં દવા આવતી હોય એક પંપની અંદર 10 ગ્રામ અને તેની સાથે સલ્ફર 40%ના ફોર્મવાળું આવતું હોય એ એક પંપની અંદર 35થી 40 ml અને તેની સાથે 10 ml અથવા 10 ગ્રામ સ્ટીકર ભેળવી અને આ ત્રણેયનું કોમ્બિનેશન કરીને જો એક સારો છંટકાવ ઘઉંની dundi અવસ્થા ઉપર કરી દેવામાં આવે તો પણ આ રોગને કાબૂમાં મેળવી શકાય. પરંતુ ખાસ કાળજી મેં કીધું એમ જોવાનું છે કયા કારણથી આપણે વેરાયટીનો પ્રોબ્લેમ છે, તાપમાન કંઈક ફેરફારને લીધે 2-5% dundi સુકાય છે તો કોઈ ખોટો ખર્ચ કરવાની જરૂર નથી. બજારમાંથી અલગ અલગ પ્રકારના અખતરાઓ કરાવવામાં આવતા છે, તમારી જાણમાં નહીં હોય તો તમે ઉપયોગ પણ કરતા હશો, પરિણામો નહીં મળે. પરિણામ મેળવવા માટે મેં કીધું એટલું અવલોકન એક ખેડૂત તરીકે dundi ઉપરથી સુકાય, ફૂગના જીવાણુ દેખાય, આ wheat બ્લાસ્ટ નામનો જો રોગ હોય તો જ આ પ્રકારની ટ્રીટમેન્ટ, આ ફૂગનાશક દવા બેમાંથી કોઈ પણ મેં બે કોમ્બિનેશન કીધા એમાંથી એક કોમ્બિનેશનનો સ્પ્રે કરી અને સારા પરિણામો મિત્રો મેળવી શકાય. આની અંદર કોઈને કાંઈ પ્રશ્ન હોય તો મિત્રો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરની અંદર આપ વોટ્સએપ અથવા કોલ પણ કરી શકશો. સમયની પાબંદીમાં મિત્રો કરજો. ટ્રાય કરીશું વધારે વધારે આપણે સાથે મળી અને આ બધી જે પરિસ્થિતિ હોય એના નિરાકરણ લાવવાના. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો આજના કાર્યક્રમની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.